ગુસ્સો કરે છે, ગાડા છે તમે તો ગાડા ગાડી વાળી આ વાત કરે છે ખાલી.
ગાળા કાઢી ના કરો.
નીકળે છે,
જતો રહીશ 2 મિનિટમાં.
જતો રહે અહીંયાથી, જતો રહે અહીંયાથી, જતો રહે, જતો રહે છે. ના ભાગી જાય મારે. યુપીઆઈ પિન જોઈએ.
એક મિનિટ, આખે આખો વિડીયો તમે છેલ્લે સુધી જોજો. કહેવાનો મુદ્દો એ છે કે અહીંયા વિડીયો કરતી વખતે મોટાભાગના લોકો ઓળખી જાય છે. અમુક નોન ગુજરાતી હોય કે અમુક લોકોએ વિડીયો ના જોયો હોય, ધ્યાન ના હોય, એ બધા લોકો સાથે પ્રેન્ક કરતો હોઉં છું. એટલે હવે પ્રેન્ક કરવું થોડું વધારે અઘરું પડી રહ્યું છે. તો ખાસ કહું છું, છેલ્લે સુધી જોજો. યુટ્યુબના અલ્ગોરિધમ પ્રમાણે વિડીયોને લાઈક કરેલો હશે, કોમેન્ટમાં તમે કીધું હશે કે Next Prank કયો જોઈએ છે, તો એ વધારે લોકો સુધી વિડીયોને બતાવશે. Thank you, please આટલો સપોર્ટ કરી દેજો. Thank you.
બતાવો તો ફોન બતાવો.
હા જો,
જોવું
ના ના ભાઈ, કેમ જોઈએ તમારે? તમે કહો ને મને.
જોવા માટે
ના ના, જોવા માટે કેમ કહીએ? નહીં આપીએ ભાઈ.
ના આપતા તો મગજમારી કેમ કરો?
હા ભલે. ના ના, મગજમારી ક્યાં કરું છું યાર? હું મગજમારી ક્યાં કરું છું? તમે જ આવ્યા છો ના? હા, તો પછી ના ના, નહીં નહીં, અડવાનું જ નથી ને.
બરાબર છે. જોવું એક વખત બતાવો ને.
મગજ ખરાબ છે તમારી. તો પછી ભાઈ પ્રેમથી કહું છું, તમે જાઓ અહીંયાથી.
હું પ્રેમથી જ કહું છું ને તમને.
હા તો પ્રેમથી કહું છું તો દિમાગ ખરાબ કરો છો ખાલી.
મેં કર્યું,
યુપીઆઈ ના, યુપીઆઈ પેન કેમ જોઈએ તારે?
મારે એમ જ ગુસ્સો ના કરો, ખાલી એમ જ લખવા.
નહીં, એમ એમ કેમ જોઈએ? ગુસ્સો ના કરે, કેમ એમ જોઈએ તારે? નહીં, એમ કેમ, એમ કેમ ગુસ્સો કરે છે?
તમે ગુસ્સો કરો છો,
ગાડા છે તમે તો ગાડા ગાડી વાળી આ વાત કરે છે ખાલી.
ગાળા ગાળી ના કરો.
નીકળે છે,
જતો રહીશ 2 મિનિટમાં.
જતો રહે અહીંયાથી, જતો રહે અહીંયાથી, જતો રહે, જતો રહે છે. ના ભાગી જાય મારે. યુપીઆઈ પિન જોઈએ. અરે ભલે વિડીયો બનાવતા, મારે શું લેવા દેવા નથી. હું કહું છું એક વખત નહીં ના પાડી છે તો લડો મગજ ના પાડે એક વખત ના તમને સમજી ગયા ના?
જતો રહીશ.
મારે મગજ મારી નથી જોઈતી મારે. હા, ફ્રેન્કબાજી કરવા આવી જાય છે યાર ખાલી લગ જેવા. હા,
સાંભળો સાંભળો સાંભળો, તમારા આ ફ્રેન્ડ છે, એમણે કીધું કે આ કરે કે એટલા માટે તમને.
એ કઈ મને ખરાબ લાગે છે કોઈ પણ વસ્તુ હોય. હું મારા લિમિટ મારા ક્રોસ થઈ જાય છે ને,
સાંભળો સાંભળો, ગુસ્સો ગુસ્સો તમારી, તમે આટલા અવેર છો, તમે આટલા હોશિયાર છો, જે આવા કોઈ પણ લોકો આ પ્રકારની કોઈ પ્રવૃત્તિઓ કરે છે એમને ચેતવા માટે થઈને આ વાત છે.
એ જે છે પણ તમારે યાર અહીંયા કે અહીંયા વિડીયો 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 કરતા હશો મને.
જે તમે ખરેખર કોઈ પણ સાંભળો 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 સાંભળો, મારી વાત સાંભળો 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 સાંભળો.
હા હા,
હા, જેટલા પણ લોકો આ પ્રકારની કોઈ પણ માયાજાળમાં ફસાય છે એ બધા લોકોને ના પાડી દો તમે ચોખ્ખી.
એ બરોબર છે. મારે જો આ ભાઈના રેકોર્ડ, આ ભાઈથી મારા રેકોર્ડ પૂછો.
સાંભળો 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 સાંભળો,
આ વિડીયો કોલ વાળાને બોલું છું, ના નહીં. આ વિડીયો કોલ વાળાને હું જાતે જ એમને ફોન આવ્યો ને તો હું બેસી જાઉં છું, તને ના દે તારી.
તમે આટલા હોશિયાર છો તો આવો ગુસ્સો ના કરો.
हाँ
સાંભળો, મજા કરીએ ખાલી. જેટલા પણ લોકો જોડે એમને હાય કહી દો.
हाँ, तो मेरी एकदम फटती नहीं है, नंगे पर नंगा आदमी हूँ मैं। तुम भले ना वीडियो कॉल करके नंगा करके तारी माँ।
चल चाहे जहाँ पर बताना, पुलिस चौकी चाहे जहाँ चलना हो, तुम्हारे से भी नंगा हूँ मैं। जितना भी ब्लैकमेल करना हो तुम चाहे जहाँ करो, मैं वहाँ पर मिलूंगा खड़े होकर। किसी की ताकत नहीं, कभी भी नहीं। बता रहा हूँ, ये वीडियो कॉल ये देश भर का होता ना तो सीधी माँ बहन की गाली। अभी देखो मेरे नंबर से देखोगे आप,
नहीं नहीं नहीं, आप देखो इतने जानकार हो और इतने पढ़े लिखे हो।
देखिए ये है ना, इसमें आधे ज़्यादा हमारा भी ब्लॉक नंबर मिलते रह गए। देखिए ये है ना, ऐसे तो जितना भी इधर उधर फालतू बात करो, उसके बाद तुरंत मैं उसको ऐसे ही बोलता हूँ।
हाँ
तो मैं सीधी एक बात, प्रेम से जब तक मिलता हो तो सॉरी हो इसके लिए।
क्या बात है। नहीं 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 नहीं, सॉरी नहीं, मैं आपको सॉरी बोलता हूँ सर।
हाँ हाँ,
हाँ पीते हो
मैं ये हकीकत बताऊँ, ये है ना, सही बात आप कर रहे हो, बिल्कुल सही है, लेकिन ये हकीकत है ये चीज़ का, ये होता ही है सर जी, बरोबर ना।
बिल्कुल बिल्कुल बिल्कुल।
मेरे ये जितने मेरे परिवार में ये सब है ना, मेरा देखो UPI pin का वो है, और नहीं नहीं ये चीज़ है, और भी ये सब किसी का है ना, ये चीज़ ऐसे खराब लगता है।
नहीं नहीं, मुझे नहीं देखना है, मैं मजाक कर रहा हूँ।
તમે મારે કયા અધિકારથી પૂછવા આવ્યા છો મને તો કહો.
એમ જ
તો પછી એમ તો હું તમને કહું છું યાર, તો એમાં હું તમારી ઉપર ગુસ્સો કરું, જતા રહો ને નકામા.
એવું એમને એમ ગુસ્સો થોડો થાય
હા, થાય જ થાય જ, આવી રીતના કોઈને મલાય જ નહીં. પહેલાં તો આ પ્રાઇવેસી છે, તમારી વાઈફ જોડે આ રીતે વાત કરવી ચાલો, બસ આટલી શોર્ટમાં કહી દીધું, શોર્ટમાં કીધું યાર.
તો કેમ? મારા વાઈફ નથી.
આ તો જતા રહો, કોઈ બીજાની પકડી લેજો બસ.
એવું કેવી રીતે? ખાલી સાંભળો સાંભળો સાંભળો, શું કહો છો? ના ના, આવું આવું પોલીસને ફોન ક્યાં કરો છો?
તો પછી તમે હટતા નથી તો બીજું તો હું શું કરવાનું છું? હું દુબળો માણસ છું, તમે પહેલવાન છો અને મારી જોડે દાદાગીરી કરવા આવ્યા છો, તો પછી શું કરવા આટલું બધું પડો છો?
દાદાગીરી ક્યાં કરું છું? અને હું દુબળો છું?
હા ચલો જોવા દો,
હું ડાયરેક્ટ તમે 100 નંબર લગાવી દો એ તો ખોટું ને યાર.
કશું ખોટું નથી, આ જ કરાય તમારા બધાની જોડે આ જ રીતે કરાય.
આ રીતે કોઈ હોય તો બસ સાચી વાત છે.
હા, તમે શીખી લેજો કયો પ્રશ્નનો કેવી રીતના ઉત્તર આપવો ને, આઈ નોઝ વેરી વેલ, બરાબર છે.
હાય,
તમે જે એટીટ્યુડથી મારી જોડે સીધું જે વસ્તુ માગી ને એ આવી રીતના ના મંગાય કોઈની જોડે. આ તો એક હું નોન માણસ છું એટલે તમને જોડે બહુ સારી રીતે બોલ્યો કે મારે કશું જ નથી આપવું, મેં આમ શોર્ટ બતાવી દીધું.
સાંભળો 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 સાંભળો, બહુ બહુ સાંભળો સાંભળો સાંભળો. આમાં એવું છે કે હું છે ને સોશિયલ મીડિયાની અંદર ને એની અંદર વિડીયોઝ કરતો હોઉં છું આવા, કે જેની અંદર લોકોની સાથે આ રીતે વાતચીત કરતો હોઉં ને એકદમ રેન્ડમ જઈને કરતો હોઉં. એટલે તમારા ઘરની આસપાસ તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ પણ હશે ને એને તમે કહેશો તો એ લોકો કદાચ તમે સોશિયલ મીડિયા ઓછું યુઝ કરતા હશો એટલા માટે.
હું એકચ્યુઅલી કોમ્પ્યુટર એન્જિનિયર છું, હું એડવોકેટની પ્રેક્ટિસ કરું છું.
હા,
હું આટલામાં સમજી લો કે હું કેવી બંને વસ્તુ જાણું છું અને શું વસ્તુ સિક્રસી હોય ને શું અપાય ને શું ના અપાય.
વાહ વાહ, બરાબર છે. બહુ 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 જ બહુ જ જેન્ટલમેન છો ઓનેસ્ટલી, બિલકુલ મજાક નહીં. અહીંયા આપણી આ વાત છે ને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, એમને તમે બહુ જ સરસ મેસેજ આપ્યો છે. ખાલી બધા લોકોને હાય કહી દો અને આ વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Thank you, thank you, thank you, thank you.
એટલે હું તમને બહુ સાચી વસ્તુ કહી દઉં, તમે આ તો ઠીક છે કે હું આટલો અવેર છું, બરાબર છે.
હા
હજુ મને કોઈ એમ કહે કે તમે સાયબર ક્રાઇમના અંતે બધા બધું કહો છો ને, તો હું એને પ્રેમથી લઈ જાઉં અને બોલો પોલીસ સ્ટેશનમાં બેસીને એની જોડે વાત કરું સાયબર ક્રાઇમ. એટલો પ્રેમથી હું એને લઈ જાઉં, એને ખબર પડે કે હું તો પોલીસ સ્ટેશનમાં આવી ગયો.
બરાબર.
બરાબર sir, thank you, thank you, thank you so much, thank you, thank you.
Okay, okay, bye. Where is it?
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.